ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજ ખાતે તક્ષશિલા એજ્યુકેશન સંચાલિત ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું નમસ્કાર હું વર્ષાબેન ગોસ્વામી ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજના જનરલ મેનેજર રોજ અમારી સંસ્થામાં ત તક્ષશિલા એજ્યુકેશન ઓફ ટ્રસ્ટ સંચાલિત જે સંસ્થા છે એની અંદર આજે ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો છે જેમાં સાંધાનો દુખાવો ગરદનનો દુખાવો કે કમરનો દુખાવો વગેરે જેવી તકલીફો હોય એના સારવાર માટે અમારા ટ્રસ્ટીશ્રીઓના સહમત અને એમના આયોજનથી અને એમના જે સહયોગથી અને અમારા આચાર્ય છે તેમજ સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ ઉમદા કાર્ય કરવામાં આવી રહી છે અને જાહેર જનતા એનામાં ભાગ લઈ અને પોતાની જે તકલીફો છે એનું નિવારણ પણ કરવામાં આવી રહી છે એ માટે અમારી સંસ્થા ખૂબ જ કાર્ય કરી રહી છે અને સાથે સાથે અમારા જે સંસ્થાના સ્ટુડન્ટ છે જે કહેવાય કે બહારના બી સ્ટુડન્ટ હોય કે જેમનું ડૉક્ટર બનવાનું સપનું હોય તો એના માટે અમારી સંસ્થા દ્વારા આત્મનિર્ભર યોજના અંતર્ગત સાડા ચાર વરસ સુધી એક પણ રૂપિયો ફીસ ભર્યા વગર ડોક્ટર બનવાનું સપનું જે સાકાર કરતી સંસ્થા એકમાત્ર સમજ સમગ્ર ગુજરાતની અંદર એ છે ચાણક્ય ફિઝિયોથેરાપી સંસ્થા આભાર કેમ્પ અત્યારે એક જ દિવસનો છે પણ જનરલી અમે મહિનાની અંદર ત્રણથી ચાર કેમ્પ કરતા હોઈએ છીએ એના સંસ્થાની અંદર પણ કરીએ છીએ સંસ્થાની બહાર પણ અમે કેમ્પ કરતા હોઈએ છીએ જેથી કરીને જાહેર જનતા પણ એનો લાભ લઈ શકે અને અમારી સેવાઓ અમે આપી શકીએ એવા અમારા પ્રયાસ હોય છે હેલો એવરી માય સેલ્ફ ડૉક્ટર વિજયકુમાર ત્રિપાઠી આઈ એમ પ્રિન્સિપલ ઓફ ધીસ કોલેજ દેટ ઇઝ ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરપી વિચ ઇઝ વિચ વોઝ સ્ટાર્ટેડ ઓલમોસ્ટ સેવન એટ ઇયર બેક્સ આઈ થિંક ઇટ્સ ટુ થાઉઝન્ડ સિક્સટીન ઇટ વોઝ સ્ટાર્ટેડ And from that time only, we are having a clinic also which is running uh, very well. Uh, almost we have seen uh, 1.5 uh, lakh patients from uh, 2016 till now. And regularly, almost 100 to 150 patients are visiting here 100 plus patients, uh, in which uh, ONE patients and uh, cervical pain patients, and even uh, back pain and all, and even CP childs, they are also visiting for their proper treatment. एंड आर स्टूडेंट्स एंड फैकल्टीज दे आर रेगुलरली इन्वॉल्व इन वेलफेयर ऑफ़ द सोसाइटी विद द ट्रीटमेंट ऑफ द स्टूडेंट्स और इसके साथ हम रेगुलर कैम्प भी करते हैं जैसे आज भी एक कैम्प था uh, जिसमें रेगुलर uh, जो सोसाइटी के पेशेंट्स होते हैं जिनको ज़रूरत है फॉर द ट्रीटमेंट ऑफ फिजिथेरेपी दे आर कमिंग टू आर क्लिनिक्स एंड दे आर गेटिंग अ वेरी क्वालिटी ट्रीटमेंट सो वे विश कि और भी ऐसे पेशेंट्स आएँ जिनको ज़रूरत है सोसाइटी uh, में एट नॉमिनल रेंज वी कैन से दैट की नॉमिनल रेट्स पर हम उनको ट्रीटमेंट प्रोवाइड कर रहे हैं एंड मोस्ट ऑफ द फैकल्टीज और जो हमारे पास थेरेपिस्ट हैं दे आर वेल क्वालिफाइड दे आर मास्टर्स लाइक दे आर विन मास्टर्स डिग्री इन ऑर्थो कार्डियो एंड न्यूरो सो जो ट्रीटमेंट होता है वो भी वन ऑफ द बेस्ट ट्रीटमेंट वी आर प्रोवाइडिंग थैंक यू वेरी मच